ગૌચરની જમીન પર હવે જો કબ્જો કર્યો છે તો હવે ખેર નહીં. સરકારી જમીન પર કબ્જો જો કર્યો હશે તો તેની સામે હવે કચ્છનું તંત્ર છે તે એક્શનમાં જોવા મળ્યું છે. 500થી વધુ પોલીસના કાફલા સાથે તંત્રની સૌથી મોટી કાર્યવાહી જોવા મળી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગૌચરની જે જમીન પર કબજો કરેલો હતો, જે લોકોએ કબજો કરેલો હતો તેની સામે જ હવે તંત્ર એક્શનમાં દેખાયું છે. કેટલાય બુલડોઝર સાથે 500 ને વધારે કરતા પોલીસના કાફલા સાથે તંત્રના અધિકારીઓ એ જમીન પર પહોંચે છે અને ત્યાં બુલડોઝર ફેરવવાની કામગીરી હાથ ધરે છે. ગૌચરની જમીન પર હવે જો કબજો કર્યો છે તો હવે ખેર નહીં, આ પ્રકારની વાત. સરકારી જમીન પર કબજો જો કર્યો હશે તો તેની સામે હવે કચ્છનું તંત્ર છે તે એક્શનમાં જોવા મળ્યું છે. 500થી વધુ પોલીસના કાફલા સાથે તંત્રની સૌથી મોટી કાર્યવાહી જોવા મળી છે. અબડાસાની કેટલીક સરકારી જમીન પર લોકોએ કબજો કરી અને ખેતર બનાવ્યા હતા, તો બીજી તરફ 350 હેક્ટરની સરકારી જમીન પરથી એ દબાણ જે કરવામાં આવ્યું હતું લોકો દ્વારા તે દૂર કરવામાં આવ્યું છે. કુણાઠિયા અને ભાંચુડા ગામની જે સીમાથી 350 હેક્ટર જમીનનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. ગૌચર અને વન વિભાગની જમીન ઉપર લોકોએ ખેતરો બનાવ્યા હતા, તેમાં ખેતી કરતા હતા. ખેતરો બનાવી લોકોએ જમીન પર એ ખેતી કરતા હતા. ઘણા લાંબા સમયથી ખેતર પર ખેતી કરતા હતા અને આખરે તંત્રને હુકમ મળતા જ અધિકારીઓ એ બુલડોઝર સાથે એ જમીન ખાલી કરવા માટે પહોંચ્યા હતા. 500થી વધુ પોલીસના કાફલા સાથે તંત્રએ જમીન એ સાફ કરી દીધી છે, બુલડોઝર ફેરવી દીધું છે. સાથે સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેનું પણ એ ખાસ પોલીસે ધ્યાન રાખ્યું હતું. જો કે લોકોના ટોળા પણ ત્યાં ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ 500થી વધારે પોલીસના કાફલા સાથે એ અધિકારીઓ જે છે તે ત્યાં પહોંચ્યા હતા. સરકારી જમીન પર જે લોકોએ કબજો કર્યો હતો એ કબજો ખાલી કરાવવા માટે થઈ અને એ કદાચ પોલીસ છે તેમણે પણ થોડી મહેનત વધારે કરવી પડી હતી, થોડી દોડધામ પણ કરવી પડી હતી, કારણ કે ઘણા લાંબા સમયથી લોકોએ જમીન પર ખેતી કરતા હતા, નિર્ભર હતા એ ખેતી પર. અને આખરે ખબર પડી કે જે ખેતરમાં એ ખેડૂતો, એ લોકો એ ખેતી કરી રહ્યા છે તે વન વિભાગની જમીન છે, સરકારી જમીન છે, તેની ઉપર આ પ્રકારની ખેતી કરવી એ ગેરકાયદેસર હોઈ શકે. અને જ્યારે તંત્રને ખબર પડી તો તંત્રને હુકમ મળતાની સાથે જ તંત્ર એ બુલડોઝર સાથે પહોંચે છે. 500થી વધારે પોલીસ કર્મચારીઓ સાથે તંત્ર ત્યાં પહોંચે છે, એ જમીનને ખાલી કરાવે છે. જ્યારે જમીન ખાલી કરાવવા માટે તંત્ર એ પોલીસના કાફલા સાથે ત્યાં પહોંચી ત્યારે કેવા દ્રશ્યો સામે આવ્યા હતા એ પણ જુઓ.
તો જે પ્રકારે આપણે દ્રશ્યો જોયા કે જેની અંદર પોલીસના કાફલા સાથે તંત્ર એ બુલડોઝર લઈને ત્યાં પહોંચ્યું હતું અને આ પ્રકારને ગેરકાયદેસર ખેતી કરવી તેના પર પણ કાર્યવાહી અત્યારે કરવામાં આવી છે. જોકે 500થી વધારે પોલીસ કર્મચારીને કાફલો પણ હતો, તો બીજી તરફ સામે એ લોકોના પણ ટોળે ટોળા ત્યાં ઉમટી પડ્યા હતા. જોકે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે પહેલેથી જ ધ્યાન રાખી અને આખા પ્લાનિંગ સાથે બુલડોઝરો લઈ અને ત્યાં પહોંચ્યા હતા. દૂર દૂર સુધી જ્યાં નજર પડે ત્યાં સુધી એ સરકારી જમીન હતી અને સરકારી જમીન પર એ લોકોએ કબજો કર્યો હતો, એમાં ખેતી કામ કરતા હતા, તેમાં તેનું ગુજરાન ચાલતું હતું. પરંતુ સરકારી જમીન પર કોઈ પણ જાતની કામગીરી કરવી એ ગેરકાયદેસર હોઈ શકે છે અને તેને લઈને જ્યારે તંત્રને ખબર પડી તો તંત્રે આખા પ્લાનિંગ સાથે એ જમીન પર જાય છે. ત્યાં પહેલા ચકાસણી કરવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે કે કેટલી જમીન છે, એ જમીન કહી શકાય કે સરકારની છે, એ વન વિભાગની જમીન છે, તેની માપણી કર્યા બાદ એ તંત્ર બુલડોઝરો લઈને ત્યાં પહોંચે છે અને જે જમીન પર એ દબાણો કરવામાં આવ્યા હતા, એટલે કે જે ખેતી કરવામાં આવી હતી, ત્યાં સીધું જ બુલડોઝર ફેરવવામાં આવે છે અને આખે આખી એ 350 હેક્ટર જેટલી જમીન હતી જેની ઉપર એ દબાણ કરવામાં આવ્યું હતું, ખેતી કરવામાં આવી હતી, તેને ત્યાંથી બધું જ સાફ કરી અને એ જમીન જે છે તે આખી ખુલ્લી કરી હતી અને સરકારી જમીન કે જે પહેલા જેવી હતી એ ટાઈપની જ પહેલા જેવી જમીન એ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. અને સૂચના પણ આપવામાં આવી છે કે જો આસપાસની જગ્યામાં પણ આ રીતે કોઈએ સરકારી જમીન પર ખોટી રીતે કબજો કર્યો હોય તો એ માહિતી પણ તંત્ર સુધી આપો. એ પ્રકારની અત્યારે વિગતો પણ કચ્છથી સામે આવી રહી છે. આ ગૌચરની જમીન જે ખાલી કરાવી એને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.